નિવૃત્ત સીડીપીઓ મધુબેન માંડલિયા, પોલીસકર્મી રાજુ પરમાર અને તેમના ભાઈ હિતેશ પરમાર વિરુદ્ધ ગીર ગઢડા પોલીસ મથકે ગુનો દાખલ થયો છે. જેમના પર આંકોલાડી ગામના ખેડૂત વીરા જાદવ ચુડાસમાએ જમીન પચાવી પાડવાના આક્ષેપ લગાવ્યા છે. આંકોલાડી ગામના ખેડૂત વીરા જાદવ ચુડાસમાએ તેમના પત્ની અને પુત્ર બીમાર પડતા વ્યાજે પૈસા ધરનાર નિવૃત્ત મહિલા સીડીપીઓ મધુબેન માંડલિયા પાસેથી 18 લાખ 4% મહિને વ્યાજે લીધા હતા અને બદલામાં તેમણે પોતાની જમીન ગીરવે મૂકી હતી. જોકે વર્ષ 2022 પછી મૂળ રકમના 18 લાખના 12 લાખ રૂપિયા વ્યાજે ચૂકવી પણ દીધા હતા ફરિયાદી ખેડૂતે. પણ ત્યારબાદ ખેડૂત પાસે વ્યાજ ચૂકવવાના પૈસા ના હોય વ્યાજખોરોએ ખેડૂતની જમીનનો દસ્તાવેજ હિતેશ દેવસી પરમારના નામે કરાવી લીધો હતો અને જ્યારે દસ્તાવેજ લખાવી લેનારને ખેડૂત પુત્રએ પોતાની જમીન પાછી લેવા ફોન કર્યો તો 50 લાખ માંગ્યા. ત્યારબાદ ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હિતેશભાઈને ફોન કરતા પોલીસકર્મી રાજુ પરમારે છેલ્લે 35 લાખની માંગ ખેડૂત પાસે કરી હતી. ત્યારે આખરે વ્યાજખોરોની ચુંગલમાં ફસાઈ ગયેલા ખેડૂતે હાલ ગીર ગઢડા પોલીસ મથકે જમીન પચાવી પાડવા બદલ નિવૃત્ત સીડીપીઓ મધુબેન માંડલિયા, પોલીસકર્મી રાજુ પરમાર અને તેમના ભાઈ હિતેશ પરમાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા ચકચાર મચી જવા પામી છે.